જામનગર શહેરના પટેલ કોલોની અગિયાર નંગમાં મીરા એપાર્ટમેન્ટનો બાલ્કનીનો અમુક ભાગ થયો ધરાશાયી ત્રણ માળના એપાર્ટમેન્ટમાં બાલ્કનીનો અમુક ભાગ એકાએક ધરાશાહી થતા લોકોમાં નાશભાગ બનાવ બનતાની સાથે કોર્પોરેશનનું તંત્ર એલર્ટ થયું તંત્ર દ્વારા ઘટના સ્થળે પહોંચી પરિસ્થિતિનો તાગ મેળવ્યો આ બનાવ બનતા મ્યુ ડે કમિશનર એસ્ટેટ અને ફાયર ટીપીઓ વિભાગ સહિતના અધિકારીઓ પહોંચ્યા કોર્પોરેશન દ્વારા આ બિલ્ડિંગને અગાઉ નોટિસ પાઠવવામાં આવી હતી

એમ કરીને બારથી તેર જેટલા ફ્લેટ છે અને બંનેમાં થઈને બત્રીસ લોકો અત્યારે વસવાટ કરે છે એમાં જે ચાર માળનું બિલ્ડિંગ છે એનો અત્યારે જે ભાગ છે એ ધરાશાયી થયેલો છે બાલ્કનીનો ભાગ અને એકના વજનના લીધે બીજો એમ કરીને સળંગ એક જ બાલ્કની સળંગ લાઈનમાં જેમાંથી કાટમાળ છે એ નીચે પડેલો છે કોઈ જાનહાનિ નથી આ બિલ્ડિંગને કોર્પોરેશનની ટાઉન પ્લાનિંગ શાખા દ્વારા ત્રણેક વર્ષ પહેલાં બસો ચોસઠ એક જર્જરિત બાંધકામ હોવાની નોટિસ આપવામાં આવેલી છે ત્યારબાદ એ લોકો દ્વારા એમાં રિપેરિંગ કામ પણ કરાવવામાં આવેલું હતું અને હવે અત્યારે તાજેતરનું જે આ જર્જરિત ભાગ છે એટલે બસો ચોસઠ બેની નોટિસ આપીને અત્યારે કાલે જે કામ છે કરવાનું એ સેફ સ્ટેજે લઈ આવવાનું કામ કરવાનું થશે અને આ જગ્યા ખાલી કરાવીને કોર્પોરેશન છે એ હવે આમાં રહેવાનું બંધ કરવા માટેની નોટિસ આપશે